દર્શક મિત્રો, Ek Bharat News મીડિયામાં આપનું હાર્દિક સ્વાગત છે. વડાલી નગરમાં શ્રી લબ્ધી વિક્રમકુમાર સંસ્કાર શિબિરનું આયોજન કરવામાં આવ્યું. વડાલી નગરમાં શ્રી વટપલ્લી શત્રુંજય ધામ તીર્થ વડાલીના પ્રાંગણમાં શ્રી લબ્ધી વિક્રમકુમાર સંસ્કાર શિબિરનું પાંચ દિવસનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું. શ્રી લબ્ધી વિક્રમ કુમાર સંસ્કાર શિબિર ત્રેવીસ મેથી સત્યાવીસ મે સુધી પાંચ દિવસ ચાલી હતી. આ શિબિરમાં નવ વર્ષથી માંડીને વીસ વર્ષ સુધીના બાળકોએ આ સંસ્કાર શિબિરનો લાભ લીધો હતો. આ સંસ્કાર શિબિરમાં આચાર્ય શ્રી યશોવર્મા સુરીશ્વરજી તેમજ તેમના સાધુ ભગવંતો દ્વારા ગુજરાતના અનેક રાજ્યોમાંથી પધારેલ બાળકોને ધાર્મિક, સામાજિક તથા બાળ વિકાસ થાય તેવા કાર્યક્રમો કરવામાં આવ્યા હતા. તેમજ સંસ્કાર શિબિર દ્વારા બાળકોનો સર્વાંગી વિકાસ થાય, સારા સંસ્કારોનું સિંચન થાય તેવા અથાગ પ્રયત્નો કરવામાં આવ્યા હતા. આ સંસ્કાર શિબિરમાં નાના તેમજ મોટા બાળકોએ ખૂબ જ ઉમંગ ઉત્સાહભેર ભાગ લીધો હતો. તેમજ આ શિબિરને સફળ બનાવવા વટપલ્લી તીર્થના ટ્રસ્ટી શ્રી તથા વડાલી નગરના યુવાનોએ ખૂબ મહેનત કરીને કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. પત્રકાર વિશાલ ચૌહાણ, સાબરકાંઠા.